હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે વૃશ્ચિક રાશિના તમામ જાતકો માટે આવનારો સપ્ટેમ્બર 2025 શું લઈને આવ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. લાસ્ટ વિડીયોમાં આપણે તુલા રાશિના જાતકો માટે ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપવામાં આવે છે, તેના પર ટેપ કરો અને તે વિડીયો તમે જોઈ શકો છો. તો વૃશ્ચિક રાશિ એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ન અને ય આ બે મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે વૃશ્ચિક રાશિ. તમારી સ્ક્રીન ઉપર વૃશ્ચિક રાશિના તમામ જાતકોની ચંદ્રકુંડળી દેખાઈ રહી છે. આ રાશિ ભવિષ્ય પણ મૂન સાઇન ચંદ્રકુંડળીના આધારે જ આપણે સમજવાના છે. તો જે પ્રમાણે ગ્રહોના વિશે આપણે જો ચર્ચા કરીએ તો તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં રાહુ દેવતા, પંચમ સ્થાનમાં શનિ દેવતા, ત્યારબાદ ગુરુ દેવતા અતિચારી અવસ્થામાં આઠમા સ્થાનમાં, શુક્ર દેવતા નવમા સ્થાનમાં, સૂર્ય બુધ અને કેતુની યુતિ તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાં થઈ રહી છે અને મંગળ દેવતા તમારી રાશિના માલિક કે જે 11મા સ્થાનમાં ઈચ્છાપૂર્તિ સ્થાનમાં તે ગોચર કરી રહ્યા છે. હવે જો આ મહિનાના સૌથી વધારે મહત્વપૂર્ણ ચાર રાશિ પરિવર્તન વિશે ચર્ચા કરીએ તો 14 સપ્ટેમ્બરના રોજ મંગળ દેવતા તુલા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે તમારા રાશિના સ્વામી ઈચ્છાપૂર્તિ સ્થાનમાંથી વ્યય સ્થાનમાં જઈ રહ્યા છે. ત્યારબાદ 17 સપ્ટેમ્બરના રોજ સૂર્ય દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે સૂર્ય દેવતા તમારી જન્મપત્રિકાના દસમા સ્થાનમાંથી 11મા સ્થાનમાં આવી રહ્યા છે, ઈચ્છાપૂર્તિ સ્થાનમાં. ત્યારબાદ 15 સપ્ટેમ્બરના રોજ શુક્ર દેવતા સિંહ રાશિમાં અને 15 સપ્ટેમ્બરના રોજ જ બુધ દેવતા કન્યા રાશિમાં આવી રહ્યા છે, એટલે કે શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાંથી ભાગ્ય સ્થાનમાંથી તમારી જન્મપત્રિકાના કરિયર કર્મના સ્થાનમાં આવી રહ્યા છે અને બુધ દેવતા કર્મના સ્થાનમાંથી 15 સપ્ટેમ્બરના રોજ જ 11મા સ્થાનમાં જઈ રહ્યા છે. તો આ તો વાત થઈ કે કયા પ્રમાણે ગ્રહો રહેવાના છે અને કયા પ્રમાણે ગ્રહોનું રાશિ પરિવર્તન છે, પરંતુ આ તે શું કહેવા માંગે છે તેના વિશે કોણ તમને સમજાવશે? હું તે જ તો તમારા માટે લઈને આવ્યો છું. પરંતુ તે પહેલાં મિત્રો, જો આ વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેવી જોઈએ અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને તમારે ઓલ નોટિફિકેશન ટેબ પર જરૂરથી ક્લિક કરવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ અને સાથે સાથે આવનારા સમયના ઘણા પ્રેડિક્શન અને ઘણી બધી જે વાતની તમારે માહિતી મેળવવી જોઈએ તેના વિશે હું ડિટેલ વિડીયો આપતો રહેતો હોઉં છું, જે તમારા જીવનને ક્યાંક ને ક્યાંક સરળ કરવામાં મદદ કરી શકે છે. તે હેતુથી જ હું વિડીયો બનાવું છું. તેથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર તો કરો, પરંતુ સબસ્ક્રાઇબ કરવાનું પહેલું કામ કરજો. તો વાત કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે તમારી રાશિના માલિક મંગળ દેવતા જન્મપત્રિકાના 11મા સ્થાનમાં વિરાજમાન છે અને ત્યારબાદ 14 સપ્ટેમ્બર બાદ તે 12મા સ્થાનમાં જઈ રહ્યા છે. હવે આ મહિનો તમારા માટે સ્વાસ્થ્ય બાબતે થોડુંક મિક્સ રિઝલ્ટ વધારે લઈને આવી રહ્યો છે. તેનું કારણ તે છે કે તમારી જન્મપત્રિકામાં જે તમારા માલિક જે છે તેને એક રાશિ આપવામાં આવી છે, વૃશ્ચિક રાશિ, એટલે કે મંગળ વૃશ્ચિક રાશિના માલિક થઈને તેમને ફર્સ્ટ હાઉસ અને છઠ્ઠું સ્થાન મળેલું છે. મેષ રાશિ પણ તેમની જ છે ને.
તો તે તમારા માટે 11મા સ્થાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી ઘણું સારું પરિણામ આપશે. સ્વાસ્થ્ય તમારું સારું રહેશે, પરંતુ 14 સપ્ટેમ્બર બાદ તમારું સ્વાસ્થ્ય થોડુંક ઇમ્યુન સિસ્ટમ, ડાયજેશન સિસ્ટમ તમારી તકલીફ આપી રહી છે તેવું જણાઈ શકે છે. પરંતુ મંગળ દેવતા ત્યાં વિરાજમાન થઈને તો તમારી રાશિને જ જોઈ રહ્યા છે ને. હવે લગ્નેશ જ જો પોતાની રાશિને જોતા હોય ને 12મા સ્થાનમાં હોય તો તે તમને વધારે તકલીફ તો નહીં જ આપવા દે. તેથી ફક્ત જો તમને કંઈ પણ સ્વાસ્થ્ય બાબતે તકલીફ જણાય તો પણ તમારે કાર્યરત રહેવાનું છે. જો તમે આળસ કરીને આ મહિનામાં બેસવા જશો તો તે ક્યાંક ને ક્યાંક તમારી ઇમ્યુન સિસ્ટમ, ડાયજેસ્ટિવ સિસ્ટમ ત્યારે તકલીફ આપી શકે છે. બીજું વાત તે પણ જોવાનું છે કે તમારી જન્મપત્રિકામાં મંગળ દેવતા કયા સ્થાનમાં છે. જો તે સારા સ્થાનમાં હશે, સારા ગ્રહો સાથે હશે તો સ્વાસ્થ્ય બાબતે તેટલી વધારે તકલીફ તમને નહીં આપી શકે, કારણ કે સ્વાસ્થ્ય કરતાં પણ બીજી ઘણી બાબતે આ મહિનામાં તમારે ધ્યાન રાખવાની જરૂરત છે. તો આગળ વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસના માલિક જે છે ગુરુ દેવતા, તે વિરાજમાન છે 8મા સ્થાનમાં અને તે પણ અતિચારી અવસ્થામાં છે. હવે મિત્રો, તે શું સૂચવી રહ્યા છે? તે જ સૂચવી રહ્યા છે કે તમે કોઈ પણ વ્યક્તિને પ્રોમિસ આપી રહ્યા છો, પ્રોપરલી બધું વિચાર્યા બાદ જ પ્રોમિસ આપો. ઓવર પ્રોમિસ કરશો તો તકલીફ થશે, કારણ કે ગુરુ દેવતા ગ્રોથના કારક છે. અને તમે કોઈ વ્યક્તિ પર વધારે ખુશ થઈને, કોઈ વ્યક્તિ તમારું 1% પણ કામ કર્યું ને તો તમે ખુશ થઈને કહી દેશો કે જો મને આ કામમાં પ્રોફિટ મળ્યો તો આટલા પર્સન્ટેજ તમારા. તે વ્યક્તિને તો કંઈક એક્સપેક્ટેશન ન હોય છતાં પણ ઓવર પ્રોમિસ કરી દેશો. એક્ઝામમાં પણ વધારે પડતું તમે એક્સપ્લેન કરવામાં તમારા જે પેપર ક્વેશ્ચન આન્સર જે છે તે પ્રોપરલી પૂરા ના થઈ શકે. તેથી અતિની ગતિ નથી. વૃશ્ચિક રાશિ, આ મહિનામાં આ કાળજી તમારે રાખવાની રહેશે. જો તે નહીં રાખો તો તકલીફ થશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો તમારું એજ્યુકેશન, તમારા લવ રિલેશનશીપ અને સંતાન બાબતે કેવું રહેશે? તો સંતાન સ્થાનના માલિક એટલે કે તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં 12 નંબર લખ્યો છે. 12 નંબર એટલે કે ગુરુદેવતા, અને ગુરુદેવતા તમારી જન્મપત્રિકાના 8મા સ્થાનમાં અતિચારી અવસ્થામાં છે અને પંચમ સ્થાનમાં વિરાજમાન છે શનિ દેવતા. તો તે સૂચવી રહ્યા છે. પહેલાં એજ્યુકેશન જે લોકો પણ કરી રહ્યા છે અને જેમના સંતાન છે તેના વિશે વાત કરીએ તો આ મહિનામાં તમારું પરફોર્મન્સ થોડુંક ડાઉન રહી શકે છે. પરંતુ ડાઉન કયા પ્રમાણે છે તે સમજો. ડાઉન રહેવા પાછળ પણ તે છે કે તમે કોઈ પણ એક ટોપિકને પકડીને તેના વિશે વધારે ડિટેલમાં જઈ શકો છો કે જે તમારા માટે, તમારા સંતાન માટે ઘણું સારું છે. આ મહિનો ફક્ત ને ફક્ત એજ્યુકેશન બાબતે ડિટેલ અને રિસર્ચ કરવાનો છે. સાથે સાથે જો લવ રિલેશનશીપની પણ આપણે વાત કરીએ તો લવ રિલેશનશીપમાં પણ તમારે એકબીજાના સાથે સારા સંબંધો કયા પ્રમાણે બન્યા, તમે કયા પ્રમાણે મળ્યા હતા, આ બધા વિચારો કરવામાં, વાતો કરવામાં તમારા માટે ઘણો સારો સમય સાબિત થઈ શકે છે. બીજી વાત તમારે તે પણ નોંધ લેવાની કહીશ કે મેં તમને આગળ કહ્યું હતું કે ગુરુદેવતા તમને ઓવર પ્રોમિસ કરાવી શકે છે, એક્ઝામ પેપરમાં વધારે પડતું તમને લખાવી શકે છે. કારણ કે તમે આ મહિનામાં થોડુંક વધારે રિસર્ચ કરવાનો છો, તમને જ થશે કે મેં જે કંઈ પણ રિસર્ચ કર્યો છે તો તે માટે હું વધારે એક્સ્ટ્રા કંઈક લખું અને ટીચર જે છે તે ખુશ થઈ જાય, મને સારા માર્ક આપે. મિત્રો, જે 5 માર્કનો ક્વેશ્ચન છે તેમાં 5 માર્ક જેટલું લખવું જોઈએ ને, તેથી જેટલું પૂછવામાં આવે છે તેટલું જ કરો. તે પ્રમાણે જેટલું પ્રોમિસ આપવાનું છે તેટલું જ આપવાનું છે, વધારે નથી આપણે આગળ વધવાનું. આ મહિનામાં એક તમારા માટે પોઝિટિવ બાબત તે જ છે કે જે કોઈ પણ બિઝનેસ કરી રહ્યા છે, બિઝનેસ બાબતે આ મહિનો તમામ બિઝનેસ માટે સારો રહેશે. તેનું કારણ શું છે? શા માટે આ જ મહિનો? તમારી જન્મપત્રિકાના 7મા સ્થાનના માલિક શુક્ર દેવતા વિરાજમાન છે તમારા ભાગ્યના સ્થાનમાં, અને તે ક્યાં સુધી? 15 સપ્ટેમ્બર સુધી થઈ રહ્યા છે. તો 15 સપ્ટેમ્બર સુધી તમારા લકનો પૂરેપૂરો સાથ મળી શકે છે. આ મહિનામાં એક સ્ટ્રેટર્જી બનાવો કે તમારા જે પાસ્ટ ક્લાયન્ટ રહી ચૂક્યા છે પહેલાં, કે જે લોકો અત્યારે તમારા સાથે કોન્ટેક્ટમાં નથી, તો તેમને કંઈક કહો, ફેસ્ટિવલ સિઝન ચાલી રહી છે તો તમારા માટે કંઈક સ્કીમ છે, કારણ કે તમે ઘણા સમયથી અમારા સાથે જોડાયેલા છો. પાસ્ટ રેફરન્સીસ તમારા ફરીથી તાજા કરો, ફોર શ્યોર તમને ઘણી સારી સફળતા મળી શકે છે. વૃશ્ચિક રાશિના તમામ જાતકો, આ એક ગોલ્ડન તમને ટીપ આપી રહ્યો છું. તમારા પાસ્ટ ક્લાયન્ટ તમને બીજા ક્લાયન્ટ પર ઊભા કરી શકે છે, સાથે તેના સાથે કોમ્યુનિકેશન પણ રાખવાનું છે. તેથી બિઝનેસ વાઇઝ આ મહિનો ઘણો સારો છે. લાઈફ પાર્ટનર અને બિઝનેસ પાર્ટનર સાથે પણ તે પ્રમાણે જ છે કે સપ્તમ સ્થાનથી તે જ જોવામાં આવે છે, તો લાઈફ પાર્ટનરનો પણ તમને સાથ મળવાનો છે, તે તમારા સાથે ઊભા રહેશે અને તમે જ્યારે પણ આળસમાં હશો તો તે તમને ઊભા કરી શકે છે કે ચલો કામ આપણે કરવાનું છે. તેથી તેમને આ વખતે તમારે કહી દેવાનું છે આ મહિનામાં કે જ્યારે પણ હું થોડોક આળસમાં આવું કે હું થોડી આળસમાં આવું તો તમારે થોડુંક સ્ટ્રિક્ટ બની જવું જોઈએ. આ પ્રમાણે તમે તેમની પણ મદદ લઈ શકો છો. ત્યારબાદ તમારા સપ્તમ સ્થાનના માલિક 15 સપ્ટેમ્બર બાદ તમારા કર્મના સ્થાનમાં જવાના છે. તો કર્મના સ્થાનમાં સપ્તમ સ્થાનના માલિકનું જોવું કે જે એક રાજયોગને રિપ્રેઝેન્ટ કરે છે. તેથી આ મહિનો તમારા માટે business wise, career wise, marriage relationship અને બિઝનેસ પાર્ટનર સાથેના સંબંધો માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. હા, આ મહિનામાં તમે તમારા લાઈફ પાર્ટનર કે બિઝનેસ પાર્ટનર બેમાંથી કોઈના પણ સાથે કોઈકને કોઈક રીતે તમે કંઈક ટ્રીપ પ્લાન કરી શકો છો અને જો તમે તે ટ્રીપ પ્લાન કરશો તો તે સુખદ રહેશે. તેનાથી તમે ક્યાંક કંઈક ને કંઈક એચીવ પણ કરી શકો છો, તમને તે બેનિફિટ અપાવી શકે છે. કર્મની વાત કરીએ એટલે કે જે લોકો પણ નોકરી કરી રહ્યા છે તો નોકરીના સ્થાનના માલિક એટલે કે તમારી જે રેગ્યુલર ઇન્કમ છે તે ક્યાંક ને ક્યાંક આ મહિનામાં તમને તકલીફ આપી રહી છે તેવું જણાઈ શકે છે, કારણ કે મંગળ દેવતા જે છઠ્ઠા સ્થાનના માલિક છે તે 14 સપ્ટેમ્બર બાદ આવી રહ્યા છે 12મા સ્થાનમાં. હવે દરેક આસ્પેક્ટમાં મંગળદેવ તમને મદદ કરશે તેમ પણ નથી હોતું મિત્રો. નોકરિયાત પક્ષ માટે આ મહિનો થોડો કસોટી ભર્યો રહી શકે છે. તમે મહેનત પૂરેપૂરી કરશો, મહેનતના અંતે જશ ન મળવો તેવા સંજોગો બની રહ્યા છે. પરંતુ જો તમારી જન્મપત્રિકામાં મંગળ દેવતા સારા સ્થાનમાં વિરાજમાન છે તો તમે તમારી ઓફિસમાં રૂલ કરી શકો છો, તમે એક નવા નવા નામ સાથે પણ ઉભરી આવી શકો છો. તેથી તમારી રાશિના માલિક કયા પ્રમાણેની અવસ્થામાં છે તે તેના પર ડિપેન્ડ કરી રહ્યું છે. આ મહિનામાં વૃશ્ચિક રાશિના જાતકો તે પણ એક તમારે કાળજી રાખવાની છે કે બિઝનેસ વાઇઝ તમારા માટે સારું છે, પરંતુ જે તમારું ઇમરજન્સી ફંડ હતું ઇમરજન્સી ફંડ ક્યાંક ને ક્યાંક યુઝ થઈ રહ્યું છે, ખર્ચાઈ રહ્યું છે તેવું બનવાના સંજોગો મને જણાઈ રહ્યા છે. તમારા ઇમરજન્સી ફંડિંગને ખાસ સાચવવાની જરૂર છે. જો તે નહીં સાચવો તો તે ક્યારે વેડફાઈ ગયું તમને પણ નહીં સમજાય, તેથી તે કાળજી રાખવાની છે. હવે આપણે વાત કરીએ તો કયા ઉપાય કરવાના છે, તો તમામ વૃશ્ચિક રાશિના જાતકો આ મહિનામાં મહિનાની શરૂઆતથી જ હનુમાનજીનો સાથ પકડી લેવો ખૂબ જરૂરી છે. હનુમાન ચાલીસા, બજરંગ બાણનો પાઠ કે કોઈ પણ રીતે પ્રભુ શ્રી રામનું નામ લેશો ને તો તે પણ તમને હનુમાનજી તમને મદદ કરશે. તેથી આ મહિનામાં હનુમાનજીને દરેક મંગળવારે અને શનિવારે અવશ્ય હનુમાન મંદિરે જવું, તેમના પાસે જઈને એક સરસવના તેલનો દીવો કરવો, સરસવનું તેલ તેમના પર ચડાવવું જોઈએ, સિંદૂર ભેગું કરીને. જો આ પ્રમાણે તમે હનુમાનજીના ઉપાય કરશો તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. હવે જે લોકો વિદેશમાં છે અને હનુમાન મંદિરે નથી જઈ શકતા તો તેમના માટે તે જ છે કે સિંદૂરનું તિલક કરવું ખૂબ જ જરૂરી છે. તમારા ઘરમાં જો હનુમાનજી હોય તો તેમના પગ પાસે કે તેમના ખભા પાસે થોડુંક તિલક સિંદૂર લગાવી દેવાનું છે, ત્યારબાદ તેનો તમારે તિલક કરવાનો છે. તેથી જે કંઈ પણ બાબતે મેં તમને તકલીફ કહી છે ને તેમાં તમને સફળતા મળી શકે છે. તેથી હનુમાનજી આ મહિનો તમારા માટે પાર પાડી શકે છે. બીજી રીતે તો વાત કહું તો ફક્ત અને ફક્ત પૂરા દિવસ દરમિયાન જ્યારે પણ ફ્રી પડો હનુમાનજીનું નામ લો અને બજરંગ બાણનો પાઠ, હનુમાન ચાલીસા પણ તમે નિરંતર મનમાં ચેન્ટિંગ કર્યા કરો. આ એક એવા દેવતા છે કે જે આ મહિનો તમારો પાર પાડી શકે છે. બીજા કંઈ જ નહીં, તમે મહાદેવની પૂજા કરો, જે રેગ્યુલર રેમેડી કરો છો કરો, હું ના નથી પાડતો, પરંતુ જો આ મહિનામાં તમારે જે જૂના ક્લાયન્ટનો સફળતા મેળવી છે, તમારા લાઈફ પાર્ટનર પાસેથી તમારે સાથ જોઈએ છે, તમારું જે ઇમરજન્સી ફંડિંગ છે તે બચાવવું છે, તમારું સ્વાસ્થ્ય બચાવવું છે, જે જે આસ્પેક્ટમાં જે કાળજી રાખવાની કહી છે ને જેમાં ગ્રોથ કરવાનું કહ્યું છે તે તમામમાં જો સફળતા મેળવી છે ને તો હનુમાનજીને પ્રાર્થના કરો. હનુમાનજી અવશ્ય તમને મદદ કરવા માટે તત્પર આ મહિના દરમિયાન હાજર રહેવાના છે. તો તમામ વૃશ્ચિક રાશિના તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાંથી જણાવવાનું ન ભૂલશો. આપ સૌ મારેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.